જય માતાજી દોસ્તો. અને આજે જો સરસ મજાનું ખૂબ સુંદર વાતાવરણ છે અને દૂર દૂર સુધી જો મગફળી લીલી સમ દેખાય છે અને દૂર દૂર પહાડો દેખાય છે અને પક્ષીઓ જો બોલે છે. તો મસ્ત મજાનું વાતાવરણ છે અને સવારનું આવું ને આવું જ વાતાવરણ છે. આજે તો વરસાદના એક બે ઝાપટા આવી ગયા છે, પણ હજી ખાસ આજમાં ઝાઝો વરસાદ આવ્યો નથી, પણ વાતાવરણ મસ્ત છે એમ જો. હવે આપણે જવું છે વાડીએ, તો ચાલો વાડીએ જઈએ. વાડીએ તો અહીંયા કરતાં વધારે મજા છે, કારણ કે ત્યાં તો ભાઈ વાડીએ પહોંચ્યા છે અને વાડીએ પણ જો સરસ મજાનું એકદમ લીલું સમ ખેતર છે અને મસ્ત મજાનું વાતાવરણ છે. અને જો વરસાદ તો આ બાજુ અંધારેલો જ છે અને થોડો ઝરમર ઝરમર આવી ગયો હતો પહેલાં, ખાસ એટલો બધો આવ્યો નહોતો. જો કેવી રમત છે, જો પડી હો.
ના પડું.
હું ના પણ ના જરાય ના. લીરા પડ્યા હતા, લાડ બધા સુરત થી આવેલા, તો હવે લીરાનો હિસકો બને છે અને પછી આ છોકરા હિસકા ખાધા કરશે. તો હિસકો તો આપણે એક ન્યા છે, એક અહીંયા સારો બાંધવો છે, તો ક્યાંક અલંગ બાજુ ક્યાંક જાય તો સરસ મજાનો હિસકો લાવીને અહીંયા ટીંગાડી દેવો છે. તો બે હિસકા થઈ જાય ને છોકરા હિસકા કરે. વાતાવરણ સરસ મજાનું થઈ ગયું છે અને આમ તડકો આવી ગયો છે. છોકરા જો ઈંડા જોવા જાય છે, કે છે કે બચ્ચા થઈ ગયા હોય તો જોવા જાય, રોજ જોયા કરે. આ ખેતરના ઈંડા છે, નથી ત્યાં આ ઈંડા છે તે બચ્ચા થયા કે નહીં એમ જોવા આવે રોજ. જો કેટલા ઈંડા છે? પાંચ પાંચ ઈંડા છે.
પાંચ ઈંડા છે.
જો
જો જેડા.
તો એ જે બચ્ચા થઈ જાય તમે રોજ જોવા ન આવ્યા કરતા ને કે ત્યાં વહી જાય તેતર, પછી ક્યાં દિન બચ્ચા થાય.
વાહ, હાલો દીધો છે જઈ હાલો હાલો.
બસ હવે વહી જાવ દો. તો આ બકાલું છે જો ચારે બાજુ, એની વચ્ચે ઈંડા છે, તેતરના ઈંડા છે. હમ દૂધી છે ક્યાં છે? જો તો સરસ મજાની દૂધી અહીંયા આવેલી છે.
મોટી જબરી દૂધી.
તો ને આ બધા તુરિયા છે અને તુરિયામાં આપણે અવારનવાર જો તોડી તોડીને ખાઈ, શાક બનાવીને ખાઈ છે. જો અહીંયા તુરિયું છે. રાત્રે જો ઢોર આવી ગયા હતા રોપમાં, જો તો આ રીતના પગલા પડી ગયા છે, એક એક ઘૂસી જાય છે વાડીમાંથી. તો આ પહેલા આવી ગયા હતા, ફરી વખત આવી ગયા. અને રોપે જો સરસ મજાનો છે, પણ હવે પારો પારો થતો જાય છે. અને આ બધું આપણે શાકભાજી તમારે સગડી મસાવે છે અને ઘડીક રોપમાં ભાંગે, પછી ભાઈ સિંગમાં જાય, બકાલામાં જાય, આખો દિવસ એમના બધું ભાંગી નાખે. કાકડીનો વેલો છે હવે અને કાકડી આવે જ છે, પણ છોકરાઓ તોડી જાય છે. જો એ કઈ નાની ત્યાં કાકડી આવેલી છે. હિસકો જો લીરાનો હાથે બનાવ્યો છે, હજી અધૂરો છે આપણે. જો આવે આટક્યું પાડી પાડીને બનાવ્યો હતો. લીરા હતા આપણી પાસે, સુરતથી લાવ્યા હતા. તો જો આ રીતનો હિસકો બન્યો છે અને આમાં બે સાત દેવાના છોકરાને અત્યારે જો અહીંયા રમે છે. હારું નીલગર ને બધા હિસકા ખાય છે અને નવો હિસકો છે જો, અને તાણી તાણીને હિસકા ખાવે છે, ફૂલ નાખ ફૂલ નાખ એમ કે છે.
બધા રમે છે આયા જો એના રમકડા અને એની રમત જોવા. જો હું કે છો તું ભૂંગળા હું બોલે છે, બોલ તો. હા બોલ તો ભૂંગળીમાં. અને આરું જો અહીંયા ધૂળમાં રમે અને કેટલા બધા રમકડા જો, એક થેલી ભરીને આગળ એક થેલી પડી હતી. આપણે સાંજનો ટાઈમ થવા આવ્યો છે અને આપણે સાંજના જમવામાં એક મસ્ત મજાની વસ્તુ બનાવવાની છે. તો શું બનાવવાનું છે એ તમને બતાવું. આજે બનાવવાની છે ખીચડી ને કઢી, પણ ખીચડી બનાવવાની છે આપણે અલગ પ્રકારની, બધા બનાવે એવી નહીં, યુનિક ખીચડી બનશે અને એકદમ સ્વાદિષ્ટ બને છે. તો ઘણા વખત બનાવી છે, તો મને પણ બનાવતા ફાવે છે. તો સરસ મજાની આજ ખીચડી બનાવવાની છે અને કઈ રીતે બનાવી છે અને શું શું એમાં આપણે શાકભાજી અને શું મસાલો ઉપયોગ કરી છે એ પણ બતાવશું. અને છોકરાઓ જો અત્યારે ધમાસકડી મચાવે છે. ખીચડી બનાવવાનો બધી શાકભાજી અને મસાલો આવી ગયા છે અને આપણે શું શું એનો ઉપયોગ કરવાનો છે આપણે ખીચડી બનાવવામાં, તો તમને બતાવું. જો ખીચડી બનાવવાનો આપણે ફ્લાવર છે, ગાજર છે, બટેટા છે, રીંગણા છે, મરચાં છે, લીંબુ છે અને ડુંગળી છે. તો ઘણી બધી આપણે અલગ અલગ પ્રકારની શાકભાજી યુઝ કરીને મસ્ત મજાની આપણે સ્વાદિષ્ટ ખીચડી બનાવવાની છે. અને આરું આપણે આદુ ખાંડી નાખશે. જો આંડુ આદુ છે એ આરુને ખાંડવાનો વારો છે. શાકભાજી બધા કટિંગ થઈ ગયા છે જો કે આ રીતના કટિંગ કર્યા છે. આપણે મોટા મોટા ટુકડામાં કટિંગ કર્યા છે, કારણ કે આ તળાય છે અને બફાય છે એટલે એકદમ એ ગ્રેવી જેવા થઈ જાય. એટલે જો મોટા મોટા ટુકડા છે, ગાજર છે, રીંગણા છે, ડુંગળી છે, બટેટા છે અને લસણ લેવાઈ ગયા છે, લસણ બાકી છે. આપણે અહીંયા ચૂલો જગ્યું વાળ્યો છે અને અહીંયા બનાવવાની છે મસ્ત મજાની ખીચડી. અને આપણું રસોડું જો આ બધા માટીના વાસણ છે.
જો આ બધા માટીના વાસણ છે અને લાકડાના વાસણ છે. જો આ બધા કેટલા બધા મસ્ત મજાના વાસણ છે અને અહીંયા ચૂલો છે અને આ બધા જો શાકભાજી કટિંગ થઈને મૂકી દીધા છે. પણ વાંધો એ છે, આપણે મહેમાન આવવાના છે એટલે આપણા નાના વાસણમાં થઈ નહીં રહે. આપણે એટલે મોટું તપેલું લાવવું પડશે ને તપેલું લેવાઈ જશે, એમાં ખીચડી બનાવી. આપણે અત્યારે તપેલાની વાટે છે અને સાંજ તો આવી છે, પણ વાતાવરણ એકદમ સરસ મજાનું છે, જોરદાર વાતાવરણ છે. અને સાંજના સાડા છ થઈ ગયા છે, તો અંધારું થવા મળશે થોડી વારમાં. તો આપણે અંધારું થાય પહેલાં આપણે ખીચડી મૂકી દઈએ તો બફાતી થાય. અને વાતાવરણ જોરદાર છે. જુઓ તમે વાદળા વાદળા મસ્ત. છોકરાએ જોવો બધા તમાશા ઘડી મસાવે છે, ઘડી ખિસકા ખાય, ઘડી વાડીમાં આટા મારે ને. અમારા જયવીરભાઈ જો ક્યાં ગયો તો? હે, મોટું તપેલા આવી ગયું છે ને આપણે આ તપેલામાં ખીચડી બનાવવાની છે, કારણ કે આપણે ઝાઝા માણસોને બનાવવાની છે. કેટલા પ્રકારના શાકભાજી છે જો, આ મીઠો લીમડો છે, મરચાં છે, બટેટા છે, ગાજર છે, ડુંગળી છે, રીંગણ છે, ફ્લાવર છે અને વટાણા છે. અને આપણે આ દાળ એક તુવેરની દાળ નાખવાની છે અને આ બધો મસાલો. ખીચડી ચૂલે મૂકી દીધી છે અને હવે અંધારું થતું આવે છે અને વાતાવરણ જો મસ્ત છે, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. થોડું થોડું અંધારું થવા માંડ્યું છે અને આપણે ખીચડી બને છે મસ્ત મજાની સ્વાદિષ્ટ ખીચડી. હવે કેવી બને છે જોઈ છે, મેં બનાવી છે, જો આ રીતની બનાવી છે. મને ઘણી વસ્તુ બનાવતા આવું ફાવે છે, શાક છે, ઘણી વસ્તુ આપણે અવારનવાર બનાવી છે. તો આપણે ખીચડી સડી જાય એટલે પછી આપણે મસ્ત મજાનું ખાઈ લઈએ. જે કઢી બનાવવાની છે, પછી થોડુંક શાક રોટલા પણ બનાવવાનું છે. ખીચડી સડે છે, હવે જોઈએ સડી ગઈ કે ગરમ નથી ને.
મસ્ત સુગંધ આવે છે, એકદમ ખુશ્બુદાર. લાવી હતી એટલે જો સરસ થઈ ગઈ છે. હવે ખીચડી સડી રહેવા આવી છે અને આપણે અંદર ગેસ ઉપર બને છે કઢી. તો કઢી ગેસ ઉપર બનાવે છે અને ખીચડી અહીંયા આપણા દેશી ચૂલા પર બનાવી છે. થોડી વારમાં બની જાય એટલે ખાઈ લઈ. તો સાંદોય દેખાય છે સરસ મજાનો અને આપણે સુંદર મજાનું આ ખેતર અત્યારે અંધારું થઈ ગયું છે, પણ છતાં પણ થોડું થોડું દેખાય છે જે. અને અંધારામાં શું રમે છે બે જે, જો જો અંધારું થઈ ગયું તોય રમે અહીંયા. જો
હાથમાં પાડવી.
હમણાં જગા મોટા.
જો અંધારામાં રમવાનું.
અમે પાડવી. પછી સયાકન દેખાડવા જાય.
ભાઈ આમાં સિંહ આવશે, અમે સિંગુમાંથી દીપડો બીપડો તો ક્યાં ભાગશે?
અમે તો સીધા ઘરમાં ગોડી જાય.
ઘરમાં એ તો ઘરમાં ગળી જાય દીપડો ત્યાં. હે રોતર લાગી બીક.
અમે ભાગી જઈ લે.
ખીચડી સડી ગઈ છે અને સરસ મજાની સુગંધ આવે છે. ઉતાર લઈ અને અંદર આપણે ઘરમાં બને છે કઢી અને પછી જમવા બેસીએ. જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે લાગી છે ભૂખ. એક મહેમાન આવવાના હતા, હજી તો પહોંચ્યા નહીં. મહેમાનની વાટે ને વાટે કલાક વહી ગઈ છે. એનો ફોન આવ્યો છે કે તમે જમવા બેસી જજો, અમારે તો હજી ઝાઝી વાર લાગશે અને હજી તો એ ઘણા બધા દૂર છે અને બાળકોને લાગી છે ભૂખ, અમને ભૂખ લાગી છે. નીલકંઠને જો ક્યાં ભૂખ લાગી તો જમવા બેસી ગયો. જો હાલો પીરસી દો, હાલો પાપડ પાપડ બધું શેકાઈ ગયો ને. ભૂખ લાગી તને?
ના.
હારું એને બે ખાઈ લીધું, અમારે હારી બેહવાનું. જો આવી ખીચડી બની છે અને રીંગણા બટાટાનું શાક છે અને આપણે આ ખાટી મીઠી કઢી છે, બાજરાના રોટલા છે અને જો અહીંયા જમવા બેસી ગયા છે તો હવે જમી લઈએ.